નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જે રીતે બજારની અંદર ખાતરના ભાવની અંદર વધારો થયો છે એનાથી શું ફરક પડશે, તો એ વિષય પર થોડી આજે આપણે વાત કરીશું. ખેડૂત મિત્રો, બજારની અંદર જે એનપીકેના ગ્રેડ છે એના ભાવ 1720થી 1750ની વચ્ચે હતા. અલગ અલગ કંપનીના 5-10 રૂપિયા આગળ પાછળ હોઈ શકે, પણ 1700 રૂપિયાની એક રેન્જ હતી, જે વધી અને 1850 પાસે જઈ છે. એટલે 130થી 150 રૂપિયા જેવાનો ફરક પડે છે. જે પ્રાઇવેટ કંપની છે એમાં થોડો વધારે ફરક છે અને જે ગવર્મેન્ટ કંપની છે એની અંદર 130થી 150 રૂપિયાનો ફરક છે. ખેડૂત મિત્રો, આનાથી ખેડૂતોને ખાતરની જરૂર તો છે જ, માટે ખેડૂત જ્યારે ખાતરની ખરીદી કરવા બજારમાં જશે ને તો એ સમયે એને ઓપ્શનની શોધમાં હશે કે કયા ખાતરની ખરીદી કરીએ જે ક્વોલિટી પણ સારી હોય અને રેટની અંદર પણ સસ્તા હોય. તો ખેડૂત મિત્રો, આ સમયે ખેડૂતોએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે સરખા નામ જોઈ અને આપ ખાતરની ખરીદી કરશો ને તો થોડું વધારે સાવચેતી રાખવી પડશે. એક ઉદાહરણ તરીકે 12-32-16, કોઈપણ સારી કંપનીનું 12-32-16 જે નવા રેટ વધ્યા છે એ પ્રમાણે આપ લેવા જશો ને તો 1850ની રેન્જની અંદર આપણને મળશે. અને એવું જ સરખું નામ એક 12-32-6 જે કંપનીઓ બનાવે છે એ તમને 1200થી 1300 રૂપિયાની અંદર જનરલી મળી જશે. એટલે 500થી 600-700 રૂપિયાનો ફરક પડશે એક બેગે. તો ખેડૂતોને એવું લાગશે કે અમને મળી ગયું છે ખાતર 12-32-16, પણ આપને 12-32-16 નથી મળ્યું, 12-32-6 મળ્યું છે. અને 12-32-6 જે મળ્યું છે એ પણ એફસીઓના ગ્રેડ પ્રમાણે નહીં હોઈ શકે, કારણ કે જો એફસીઓના ગ્રેડ પ્રમાણે હોય ને તો એને પીઓએસની અંદર લેવું પડે. એટલે આપ જે અંગૂઠો મૂકી અને વેરિફિકેશન કરાવો છો એ પ્રમાણે એ ખાતર હોવું જોઈએ. માટે આપ ખાતરની ખરીદી કરો એ સમયે આ ઘણી બધી વસ્તુ છે નાની નાની, જેની આપે કાળજી લેવી પડશે, નહીંતર આપ છેતરાઈ જશો અને આપણને એવું લાગશે કે આપે ખાતરની ખરીદી કરી પણ એ કોઈ બીજી જ બ્રાન્ડનું ખાતર હશે, જે આપને જોઈએ છે એવું ખાતર ન હશે. અને જો એ ખાતર એટલું જ જેન્યુન હોય, એટલું જ સારું હોય, તો જે ગવર્મેન્ટ કંપની છે, જે સ્ટાન્ડર્ડ ઇન્ડિયાની ટોપ 10 કંપની છે, શા માટે એ ગ્રેડ નથી બનાવતા? જે કંપની 12-32-16 બનાવી શકે છે તો એમણે 12-32-6 નહીં બનાવી શકે? કોઈક તો કારણ હશે ને.
માટે આપ ખાતરની ખરીદી કરો એ સમયે આવી ઘણી નાની નાની બાબત છે જેનું આપે ધ્યાન રાખવું પડશે. ખાતરના રેટ વધારે છે માટે ઓપ્શન જોવું જરૂરી છે, પણ ઓપ્શન જોતા સમયે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે જે ખાતરની ખરીદી કરીએ છીએ એ સારું તો છે ને, કોઈ ચાલુ કંપનીનું કોઈ ખરાબ ખાતર તો નથી ને? કારણ કે એક બેગ ઓછી નાખીશું ને તો ચાલશે, પણ જો કોઈ ખરાબ ખાતર ખેતરની અંદર નાખીશું ને તો આપણી જમીન પણ બગડશે અને આપણો પાક પણ બગડશે. માટે ખેડૂત મિત્રો, એક બેગ ઓછી હશે એ ચાલી જાય, પણ ખરાબ ખાતર ન હોવું જોઈએ. અને ખાતરની અંદર હવે જે રીતે રેટ વધે છે એ રીતે ખેડૂત મિત્રો આપણી જમીનને જ આપણે એવી રીતે કેળવવી પડશે કે ઓછા રાસાયણિક ખાતરે પણ આપણી જમીન ટકી શકે, આપણો પાક સારી રીતે ઉગી શકે. એ માટે આપણે આપણી જમીનની અંદર ઓર્ગેનિક મેન્યોર જ વધારવું પડશે. અને ઓર્ગેનિક મેન્યોર પણ જે આપણે લઈએ છીએ એ સારું લેવું પડશે, કારણ કે બજારની અંદર ઘણા એવા ઓર્ગેનિક મેન્યોર મળે છે કે જે આપણી જમીન પણ બગાડી શકે છે. કારણ કે છાણિયા ખાતર કરતાં પણ જો ઓર્ગેનિક મેન્યોર સસ્તું હોય ને તો સમજવું કે એમાં કોઈ દમ જ નથી. કારણ કે ઓર્ગેનિક મેન્યોર બનવાનો જે મેઇન રો મટીરિયલ છે એ છાણિયું ખાતર હોય છે, અને જો એના કરતાં પણ જો કોઈ સસ્તું હોય ને તો એ કેવી રીતે બન્યું એ પહેલાં ચેક કરવું. માટે ખેડૂત મિત્રો, આપ ખાતરની ખરીદી કરો એ સમયે ઘણી બધી વસ્તુનું ધ્યાન આપો અને પછી જ ખાતરની ખરીદી કરો. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.